તો Sabarkantha ના હિંમતનગર તાલુકામાં ફરી દીપડાનો પરિવાર જોવા મળ્યો. કાણિયોલ ગુહાઈ ડેમ પાસે રોડની બાજુમાં લટાર મારતો દીપડાનો પરિવાર જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી બે બાળ દીપડા અને નર માદાની જોડી આ વિસ્તારમાં ફરતી હોવાનું સામે આવ્યું. તો ફરી એકવાર દીપડાનો પરિવાર જોવા મળ્યો હતો, જેમાં નર અને માદાની જોડી સાથે જ બે બાળ દીપડા જોવા મળ્યા હતા. તો Sabarkantha ના હિંમતનગર તાલુકામાં ફરી દીપડાનો પરિવાર જોવા મળ્યો હતો. કણિયોલ ગુહાઈ ડેમ પાસે રોડની બાજુમાં લટાર મારતો દીપડાનો પરિવાર જોવા મળ્યો. છેલ્લા ઘણા સમયથી બે બાળ દીપડા અને નર્મદાની જોડી આ વિસ્તારમાં ફરતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ફરી એકવાર તેમણે દેખા દીધા હતા, જેમાં નર અને માદાની જોડી અને બે બાળ દીપડાઓ હતા. તો હિંમતનગર તાલુકામાં ફરી દીપડાનો પરિવાર જોવા મળ્યો હતો. હિંમતનગરના કાણિયોલ ગુહાઈ ડેમ પાસે રોડની બાજુમાં લટાર મારતો દીપડાનો પરિવાર જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી આ પરિવાર અહીં ફરી રહ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં નર અને માદાની જોડી છે, સાથે જ બે બાળ દીપડાનો પણ સમાવેશ થાય છે. તો દીપડાનો પરિવારે ફરી એકવાર દેખા દીધા હતા. આ પહેલા પણ અનેકવાર આ પરિવાર જોવા મળ્યો છે, જેમાં નર અને માદાની જોડી છે, સાથે જ બે બાળ દીપડા છે. હિંમતનગરના ગામમાં આ દીપડા પરિવાર જોવા મળ્યો હતો. તો આ પરિવાર ઘણા સમયથી અહીં લટાર મારતો જોવા મળ્યો છે. કણિયોલ ગુહાઈ ડેમ પાસે રોડની બાજુમાં લટાર મારતો દીપડાનો પરિવાર જોવા મળ્યો હતો. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જુગનુ રૂપાલી. જુગનુ, ફરી એકવાર આજે દીપડાનો પરિવાર છે જોવા મળ્યો, શું વિગતો છે?
કૃષ્ણ, Sabarkantha જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના ગુહાઈ ડેમની વિસ્તારમાં આ દીપડાનો પરિવાર જોવા મળ્યો છે. દીપડાનો પરિવાર મોડી રાત્રે જોવા મળ્યો હતો. ત્યારે કેટલાક લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે લોકો ગાડી ઊભી રાખી અને દીપડાના બે બચ્ચા તથા નર અને માદા એમ કુલ 4 દીપડા એક સાથે જોવા મળ્યા હતા. ત્યારે Sabarkantha જિલ્લામાં પ્રથમવાર આ રીતે દીપડાનો પરિવાર એક સાથે જોવા મળ્યો હોય તેવી ઘટના બની છે. હાલમાં એ લોકો રાત્રિ સમય દરમિયાન ત્યાંથી જવાનું ટાળી રહ્યા છે, પરંતુ હજુ સુધી એ લોકો આ દીપડાએ કોઈને કનડગત કરી નથી, જેને લઈને હજુ લોકોએ આ દીપડાને પાંજરે પૂરી અને ફોરેસ્ટ વિભાગને અન્ય સ્થળે ખસેડવાની માંગ કરી નથી. ત્યારે હાલમાં દીપડાનો પરિવાર ત્યાં દેખાતા લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જી.
આભાર માહિતી આપવા માટે.